એ જો હું તારું નોમ લઈને ફરું હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
તો પીવો ને મને પાયો રે, મધરો દારૂ રો મે કસ રે. એ એ ગોવાળો, આઈ જાઓ, લડવાની તકાસ એટલે આઈ જાઓ. આ રાવ તો રાશિને કોઈની તકાસ નહીં.
ઓ રાતાબા, શું જાવ તમે?
ખેપટ
આ ઓથે જોતો હતી નેકળાની થઈ ને, હા, રસ્તા થઈ તમારે જવાની થઈ.
કેમ એટલે? હા, અમારે એક થપ્પડ ભૂઈ પડે છોકરા.
ઓ આમાં લાફા ખાવામાં કહું છું કોથી રસ્તા આવ્યો કા
અરે જેને લડવું હોય એ આવી જાય.
અકન અકન રસ્તા બાજી અકન પીપી માં જોતો તાન ને બી તો
હા હા, તમારે મેં શું પીધું? હું કોઈ દાડો દારૂ નો હાથ અડાડતો નહીં.
ને કો કમ દેખાવા મેં બોર્ડ ફોડ લાગે આમાં.
જે કર.
તું તો લે છોકરા, હું છે બખાડા છે,
આ અરે રાતબા ગાળ મને
ઓ દલપુભાઈ, દલપુભાઈ,
બખાડા એમ કરજો આઈને.
ના ના, હું હું બોલે નહીં, હું કોઈ દાડ ના બોલું.
ના
આ અમારા છોકરાને ટેળકાવે છે ને તું.
ના ના, એ છોકરો એવું કહે છે કે
હા,
જાન હતી
આમ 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 સીધો ભરા
ના, તો થોડી ટેવ છે એટલે
જાન કહું છું હતી.
તે તો પીને આવે છે, રસ્તા ખબર નહીં પડતી.
હું હું કહું છું થોડા પચાસ રૂપિયા પડ્યા તો.
હા,
એ નહીં પપ્પો છે હે હતું
નેકળણ કર, તું નેકળણ કરે, નેકળણ કરે બધી.
હા, હું વધુ પાછા પોકારું.
ના, તું નેકળણ કર બધી યાર.
હા હા
તાર પી પીને આવે છે
રાતાબા ઓ હોભળો ના તા કીધું ઓ હતી રસ્તે નહીં હો ના તા નકો ટોટિયા ભાગી
હા,
એ તું બેજા.
નાખી હું તો
આ આ છોકરાનું થોડું સમજાવી દેજે.
એ તો સમજી જા, તું નેકળણ કરે તો હજી પી પીને આવો છો.
નકરા રાવ તો રાશી છે.
ના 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 જોયા મોટા આવી જાય પી પીને આખો દાડો ભાઈ. બેજા છોકરા આપણો ભાઈ અંદર ખાટલા બેજા.
મને મોટી મેલી બાપા તારા હુકમ બે હતો દિલ્હી મેલી બે મોટી મેલી
ખોટું મેલ્યું તે મને વહેલા ના બોલાય તારે. તે મને કીધું તો હું ના દોડી પેલો
તાણ બાબો દે બાબા લ્યો ખબર કાઢું બે
કશો દે તો આ ફરી જા બધે હું એને પેલે કરું યાર, બરોબર? હવે કોઈ આવ્યું તો મને કે.
મારું હતો મારો છૂટો પાવો મેલું રાતા પાન.
હા.
તો પીવો ને મને પાયો રે. હા, એ ઉઠ ઉઠ, સાહેબ આયા,
આઈ ગયા સાહેબ પીન.
ઉઠ
માં, એ માં,
તો ઉઠ.
હા કોક
હું મારો નેસો બેવાનું હોય.
આ તો પીન આયા.
નવાઈ કરી બોલો.
હા
કોમ ધંધો નહીં, બીજો કોઈ કોમ ધંધો નહીં તમારા?
હા, અરે ધંધો તો ઉઠ નહીં યાર, નથી ખબર પડતી તને?
બેહવા દે, બેહવા દે
આ ગંધો છો.
સાહેબ આયા, ઉઠી જવાનું.
સાહેબ ને બેહવા દે.
તાણ
બેહો છોટો છોટો સાહેબ. લાજ શરમ સબ ને, લાજ શરમ સબ ને, રોજ રોજ દહી ડાઈને હેડે આવો છો.
શરમ શરમ સી હમ ટકરાए, શરમ હમસી શરમાઈ, પીને વાલોં કો કમ નહીં, હમેરે કો ક્યા ગમ નહીં.
ઉભા તો શાયરીઓ મારે ગંધો છો ખાટા બૈડ જેવા.
પીવાનું બંધ કરો, લાજ શરમ કરો, છોકરો પરણાવડો થયો.
ખાવામાં બનાવી
બટાકાનું શાક અને રોટલી.
હા, પીના એટલે હું બટાકો ખાવાનો? હા,
મેલ્યું છે લાઈન દે.
એટલે તમે તો કોઈ એવોર્ડ જીતી ના એવી વાત કરી.
વોક વ્યવસ્થિત બનાવો, શીરો બનાવો, એવું લાપસી બનાવો. હા,
એ જે પડ્યું છે ખાવું હોય તો ખાઈ લો, નકર અવાજ ટોટિયો ટકતો નહીં આ મોણાનો. હેઠા ઉતરો પડશો,
હા,
હેઠા ઉતરો પડશો.
ભયા તો બેસી થઈને મારી મરી જાવ તો મરવું જ છે.
પણ કુવામાં પડો કે મરવું હોય તો
જયલા,
હેઠા ઉતાર જતા બાપાને હેઠા ઉતાર, પડશે તો ખોટો ખર્ચો લાવ.
તમે મને બાઈક લઈને બાજુ થઈને નીકળી જાય દાદા મને
નેતા ઉતરો.
હા ઉતરો કે હુકમ જીવ લેશો, ઉતરો કે હેઠા. એ કહું કે ફોન લાવજે, ફોન ફોન બાપાને ફોન કરું લાવજે.
શું કરું?
એને ફોન કરો. એ બે ભાઈ પાછું મેળવા માંડો હો.
બે મહિના નહીં કરતી, મારા બાપાને ફોન કરું છું. તમે
તમારા બાપા હા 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 એ એ દેવા શું આમ રે?
મારા બાપાને બોલાવું છું ને હાલ જ.
તમે નેતા ઉતરો ને યાર, કાલ પેલા પઠ્યો હમણાં.
અરે ભગવાન શું વરસ.
હલો બાપા, બાપા તમે ઘેર આવજો, હોય આવજો. ઓ ડોહલું ડહીને આવ્યું છે, તાણો તમારો જમ પીને આવ્યો. બાપા આવો કે ધાબા પર ચડી જાય, સીડીએમથી હેઠા પડશે તો ખર્ચો લાગશે, બુઆ મરી જાય તો પાર આવો. આવજો બાપા, તો ગોટતા નહીં દેવડા કેવું મોનતા નહીં, મારા કેવું તો જિંદગી મોન્યું નહીં.
એ નેકર વાય વાય શાકભાજી નો વેપાર કરવા નહીં પણ મારા હા એ ના પાડી ના પણ મારા ઘેર શાકભાજી નો વેપાર નહીં કરવાનો.
મારા બંધ થોકો લોકોથી સંબંધ હુકમ બગાડો છો, બંધ થો. પાછળ જઈને ધક્કો મારે છે,
વાવ્યું છે શાકભાજી ઘણું.
ઉતરજો નેસા.
અરે રવા યાર,
સોના ઉતરો.
જિંદગી બગાડી આ ડોકલા તો.
પડશે એક બાજુ બે હો.
तेरे को खबर नहीं पड़ती है, मेरे को पीरती है।
એક બાર ચોટો ને યાર કાલી કોટા.
તો કુવામાં જઈને પડતા ચમ નહીં, હેડાઈને સીધા સીધા ઘેર હેડે આવો એના કરતા.
શરમ આવતી ને પીવા તો ડહવા તો શરમ.
કોઈ દિવસ દારૂ કુવા પડે તો પછી કોટો પડે તો દારૂ ચોરી દેવો પડે ત્યાં, ખબર પડે? જો ખાવાનું બનાવવાનું
મોના મોના
બટાકાનો પડ્યો ખાવ ઉચકાઈ લેજો.
બટાકો ખાવા તો
ભૂંડ જેવું શું શું કરો તો ભૂંડ જેવું.
એ હું મને ભૂલ સમજી છે. જો બટાકો સિવાય કોઈ ધંધો જ નહીં. ના ના, અમે પીના બટાકો બનાવવાનો છે, અમારા તો શીરા લાપસી જ બહુ.
એ બંદો આવ્યો. એ મારા ગોળી માર, ગોળી માર, ગોળી માર. એ ડીચું ડીચું.
એ છોકરા, એ છોકરા અભર, આ ફોન બંધ બધું મેલ હાલ.
હા હા
હાલે હાલ ફોન મેલ.
હા ગોબા મારે ગેમ દાડો હતી ને મેં વાંચી.
હું કહું છું અભર, તો તબેલે જા ને ભેવાન સારવાર નક્કર જા હેડ.
હા હા હજી હવે હા લાવ ફોન લાવ, ફોન લઈ જાઉં.
હાલ જા હેડ. હાલે હજુ જતો ના પાછો સાર નાખીને પાછો આવ્યો હો.
ના દો. હા ડીચું.
ઈ મેલ.
દેવરાજ, ઓ દેવરાજ,
શું છે તમાર?
તારે કોલેજ નથી જવાનું દીકરા?
માં એક આ જોજે,
અરે તારી મમ્મી બે અંદર શું કરો છો?
આ જો કે બોલવા ભાષા બદલી નાખી છે.
હમ
એ બોલો, એ લવારી કરે છે.
અરે રજા નહીં પાડવાની, કાલે જ જાઓ, ભણવાનું રાખો.
જોજે
શું છે તમારે?
કેમ શું મજામાં છો?
એ મજામાં જ છીએ. તમે મજામાં રહેવા દેતા હોય તો મજામાં રહીએ કા.
નહીં, મજામાં રહો અને સ્વસ્થ રહો.
તારી મારી હું
જેગીને બાટલી લેતો કે પીવરાઈ દઉં.
આપણે તો માટલી પીધેલી જ છે, પણ માટલી નથી પીધી.
એ જ એ જ નુકસાન કર્યું છે. પોટલીઓ પીને બાટલીઓ તો નહીં પીતા.
તમે બધા ઘરમાં જાઓ ને ખાવાનું બનાવો, ચાલુ ચાલુ બનાવો અને મધ્ય ભોજન બનાવો ખાવા માટે મારી.
હા બંધો બંધો. એ ગોળી માર, ગોળી પાછળ આવ્યો, પાછળ આવ્યો, પાછળ આવ્યો, પાછળ. એ એ ઓ ડીચું ડીચું.
એ એ અહીંયા
હા ડીચું. માર બોલો દાદા, માર માર માર. બોલો બોલો.
તારે અહીંયાથી નીકળવાનું નથી.
રામ
ના, તું મને નતો નીકળવા દેતો એટલે તારે અહીંયાથી નીકળવાનું નથી.
આ તો રસ્તો છે કદાચ, આ તો રસ્તો તો રોડ છે.
હા, અરે તેરા બાપ કા રસ્તા હે,
નો સપણ
ઓહો
તેરા બાપ કા રસ્તા હે, તેરા બાપ કા રસ્તા હે. હા,
લતાબા કહું છું, ઓન કહું, સમજા કહું છું. આ હું મને બોલી છું બધી જઉં છું.
એ ભાઈ એ રેડી થઈ જશે એટલે મગજમારી કરશે. તું જતો રહેજે ઘેર.
હું નીકળું તે મને નીકળવા ના દે અને એ મારા ઘર આગળથી નીકળે.
તમારી વાજે
અરે નીકળવાનું કર.
આ પોટલીમાં કોઈ ફેશન વાળીની હાથમાં આવી જશે.
પીપી આવે છે એટલે ના પાડું છું. પીપીને આવી ગયા એટલે ફક્ત મેં
ખબર છે ભાઈ, જિંદગીથી કંટાળ્યો.
શીરો બનાવ્યો,
એ તો પીધેલો હા ભાઈ,
દેવા તું બેહાડો અમને, બેહાડ.
લેબડો બધો
નિકર નિકર
માર બાપા આવવાને ત્યાં સુધી બેહાડો અમને.
જતો રહો ભાઈ.
ખેપટ કે બચ્ચે से સુંદર પીને વાલે.
ઝઘડા લાશો બંધ થો કે બંધ થો.
હમ
પીવો જેટલો પીવો ને એટલો પીવો, પણ જીભ બંધ કરીને પડે રહો. ધાબા પર ગોદરું ગોદરું પાથરી એટલે પડ્યા રહી. જો ધાબા પર જતા રહ્યો.
હમ હમ ચલે પરદેશી પરદેશી જાએંગે.
અરે બધું હેઠું ને હેઠારો નહીં જાઉં. હું શિખર ચોથી મગજ ફરી લઉં, અમને નામ લઉં છું. ચટારો
હમણાં છોકરો તોડી નાખે હમણાં હું હમણાં
એની ભટકોણું જાવું ડોબું મને
હા,
કરવા દે.
હમણાં પળા તોડી નાખી. હા, હમણાં.
સાલાને પૈસા ભર્યા છે, કાલે જ જતો નથી, ખબર પડતી નહીં કે બાપ કેટલી ફી ભરે છે. ક્યાં ગયા? ચલા ગયા.
ઓહો પછાજી, આવો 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 આવો.
બોલો દલપુજી.
શેમ આ બાજુ?
આ યાર જુઓ કે આ રોજ રોજ નો નાટક યાર, હું તો કંટાળી ગયો છું કે યાર. મારા છોડીનો ફોન આવ્યો કે બાપા ગીતામાં જમાઈ કી ફૂલ પી જાવ, બોલો શું કરવાનું?
હા, ઓ વાત આજે જબ્બર પીવા પેજ્યા છે હમણાંથી તો.
અરે યાર વચમાં બંધ નતો કર્યું
વચમાં બંધ કરી દે, ખાલી દસ દાડા પૂરતો જ.
દસ દાડા પૂરતો, પણ ઓન તો હું કેટલા સમજાય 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 થાચી ગયો હું.
બધી વાત હતી. આ સવારે તો મારા હેઠે નીકળેલા ને, મારા છોકરાને મારવા નીકળેલા, તાણ આમ હોટું મેલ્યું આમ કઈ આમ.
ના હોય પણ દલપુજી આજ હું પૂરા કરવાનો વાત ના,
ના, એવું ના કરતા તમે. હોપલો, પ્રેમથી સમજાવજો, સમજી જઈએ રહ્યા.
પ્રેમ પ્રેમથી વાત નહીં, પ્રેમથી સમજાય સમજાય તો આખી જિંદગી જતી રહી. સાનો સમજાવું છું, બંધ કરો બંધ કરો બંધ કરો, ઉપરથી મને શરમ આવે છે કયો.
ના યાર, એવું તો એ વાત સાચી છે.
મને યાર ગામમાં કોક યાર કોકને વાત કરું તો કહું કે પૈસા કીધે આ સોડી ચો નસી છે.
અરે આખા ગામમાં હોય ને તો જબ્બર બૂમ પડાઈ જાય હોય તો, જેના જેના ખાલી ઝઘડા કરવા માંડી પડે છે.
અરે યાર પણ આ તો મારવાનો હું આ જુદા કરી નાખી છે.
ના ના, તમે તો હોભળો, પ્રેમથી સમજાવજો, બરોબર?
ના પ્રેમથી નહીં, સમજાય સમજાય થાચ્યું, આ તો જુદા કરી નાખું, તમે જોવો ને ખાલી.
તો જબરજસ્ત, વાહ ભાઈ વાહ.
દેવા જજે તા ભાયા લાગે, જા ભાયા લાગે જજે. આટલો ગાડી જા, ખુરશી ચાલશે લે.
હા દાદા,
ચો જ્યાં શું થયું બેટા?
આવો બાબા. દહી દહી ના આવે. ચોજિયા
ચો જ્યાં
શું બેઠા?
આ ચોજિયા જોજે, ધાબા પર તો નહીં ચડી જાય જજે. ત્રાસ છે બાબા, કંટાળી હું તો આ ઓમનાથી. પોણી બોણી આલજે ભાના. લે તું આલું પોણી તો જજે, પેલા નેચે ઉતારતા આવજે. હમણાં ઈથી કૂદકો બુદકો મારે તો હોય તો ચોટી ગઈ બધું. કંટાળી છું બાપા, હવે મારે તો હોય શું કેવું તમને?
માં
હા
હવે તો નહીં.
અલે જો કે કુણા બુણા ખેંચતા નેચર
શું સર રોજ રોજ નો હનો નાટક શું?
માં
પી પી નાવા નાખી વસ્તીને ગાળો બોલો બોલો ગમમાં જેને ને તેના.
એ માં
હા બાપા,
તો
શિકાર ચો જ્યાં આ આખા મેલા ચોય દેખાતા જ નહીં, ચોય ફરતા હશે.
હોય તો નહીં દેખાતા.
શિકાર ચો જ્યાં સટકી જાય બોલો, પીપી ના ફટ દઈને સટકી જાય.
સતી કઈ તાલ મેં લીધી?
આવો આ બાજુ
હા પછી આ વરસાદના સોટા આવ્યા ને એટલે હું એવું લાગ્યું મારા પર પડશે એટલું આવ્યો તો.
આવો આવો આ બાજુ આવો.
હા કેમ વરસાદ આવે છે, સોટા આવશે.
નેતા આવો, નેતા નેતા આવો. શું વરસાદ આવે? હા
પછી જ જાય તમારે.
હા ભાઈ ભાઈ આવો.
હવાઈ જાઓ પીધે કરીએ.
મને મને જમાઈ કહેતા શરમ આવે છે, જમાઈ કહેતા જમાઈ કહેતા શરમ આવે છે. તો હું છે? હાનો નાટક છું, હાનો નાટક છું?
ના મેલો થઈ તા
હા,
તું આમ રે હો હો પૂછતા જોય હો હો માર ખો.
હાનો નાટક છું? હા, શું છે? હાનો નાટક છું? કેટલી વખત કીધું, કેટલી વખત કીધું તું, કેટલી વખત કીધું તું, બંધ કરો, બંધ કરો.
નહીં પીવું, નહીં પીવું ભાઈ, હું નહીં પીતો, હું પીધો જ નહીં.
નહીં પીવું, નહીં પીવું. ટૂંપો મહિના છે
પેલું માટલું લઈ લેજે, માટલું ફોડશે, ખોટું નુકસાન લાવશે.
હું
હાલો બાપા, હાલો ચાર પાંચ બીજી હાલો.
નેતા ઉતરો એ બાજુ.
હું પીતો નહીં યાર.
તારા આવું કર્યું, શું કર્યું?
હા કોઈ કોઈ નહીં કરે આ તો.
હા
હું
પોતાના હાહરાના નોમ દઈને બોલાવો કે આવો પછી તો શરમ નહીં આવતી ડોલા.
અલ્યા સુધરો કે સુધરો, જેટલી વખત તમને કીધું હું એ
પણ હું નહીં પીતો યાર. હું શું પીવું?
હું પીને આવી છું તાર?
હું બેહો
ના ના, હું પીને આવ્યો.
બે હોય કન તે
બેહો કે યાર, હોય કે હું નહીં પીતો.
મહિના જે ઓરે ગયો જોનથી
મેં મેલા
ના યાર,
દારૂ પીધો તો
ગોરા મેલા બે કો રોપી ગયા તો દારૂ મને હવાય
એટલે તમારે સુધારવાનું
ઓ તો હું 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 તો પીવું, હું હું નહીં પીતો યાર.
સુધરવાનું સુધરવાનું ને કઈ કી ગરદા હમણાં શું કરવાનું હોય તમારે કેજો.
મેલો કે
બે ફોન લઈ મારે ફોન પીવું
તું જમ આવ્યો લે?
હા
આ મફતનો તમાશો ચાલે આખા મેલામાં વાતો કરો જાકો હોયથી નેકળ.
જાકી ચપટ.
ટપાલી ફરતો જાય આખા મેલામાં.
એ પૂજા પૂજા
બાપા જો અમને આલો પેલો ઝઘડો મોટો થાળા લેતો આવજો.
પેલા છોકરાનું શું છે? શું છે એ છોકરાનું શું છે?
એમાં વાતો કરો યાર ગમો
વાહ વાહ
વાતો કરે જ કે
ઓહો તાનો વાતો થાય કર
હવે બતે બા
પીવો આખો દાડો અને નાટક કરો એટલે વાતો જ કરે, તને શું કરે?
તો જા કલ્યા ડોમરા પેલાને કાઢજે.
તે વાહ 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 વાહ
જાકી યાર.
ટપકાન દાદા
હું નહીં પીતો, પીતો નહીં.
નહીં પીતા તે જો બેટા, અમાજ પછી ઓની કમ્પ્લેન આવે તો મને ખાલી કે
હવા આવે એટલે કેટલું ચલાવવાનું બાપા એમ કહેજો. મુદકા લઈને નાખ્યા કે પેલા ગોડાનો ત્યો.
હેડો બોણીઓ બે જણ લડજો, એલું લઈ લે, હેડ જો ભણા લઈ લે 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 હેડજો, લેડો આપણો ઘેર.
જબ્બર સર
ના એ પેલો પકડ કરે ઝઘડો લાવશે મોટો.
લાઈન
શું છે તમે
હાથ પગ તોડી દેહાડ દે
પોડી નહીં હમણાં હાલ હમણાં. બાપા બાપા કઈ મોનતા નહીં.
જમાઈ? હજી કઉ છું સુધરી જાઓ થોડા.
જવા દે, તારી ખબર પાડું. તું પહાડે બોલાવે છે ને, ભલે મને મારા ખબર તું માર.
ધમકીઓ આલો જો બાપા.
હજી તો ધમકીઓ જતી નહીં, ધમકીઓ જતી નહીં.
બાપો તો કોઈ બોલતો નહીં એટલે માપમાં બોલજો પા. શું છે?
तेरे को नहीं हाल किसाने का नहीं है.
હવે પટા તૂટી જાય, દાદા કહી દેજો ખાલી ખોટું.
બાપા લઈ જો ને ચોકો અહીંથી.
હું હું પીતો જ નહીં યાર.
હું પીવું હું
યાર મેં તો બાધા ના આવી યાર ના પીવાની.
એટલે હું પીવું હું.
હું બાધા લેવાનું તો હેડતો તો બાધા એમ પીવાનું મેં લગભગ બાર મહિના પીતો.
આવો પંખા વાયર
પણ યાર આ યાર ઘરવાળા એમ લોહી પીવું છે ને એટલે મારે હેરાન થવું પડે છે યાર.
કે હોય.
મને શરમ આવે છે, શરમ આવે છે તમને જમાઈ કહેતા.
મને શરમ નહીં આવતી, તમારે શરમ આવે. મને પીતા શરમ નહીં આવતી ને તમારે આવતા શરમ આવે. હા આવે હોય શું માટલી ફોટી થાવ હોય કન ભાઈ. કોણ તો ફોડી થાય ને હું ફોડી ના આવ્યો હોય કન.